રામ રામ દોસ્તો, આજે એક વીડિયો જોઈએ જે બારડોલી તાલુકાના એક બગુદરા કરીને ગામ છે તેની વીડિયો જોઈએ. આ વિડીયોમાં તમને જોવા મળશે કે ક્યાં ક્યાં લોકો મિની પાકિસ્તાન બનાવવા માંડ્યા છે. સ્કૂલોને પણ નથી આ લોકો છોડતા. વિચાર કરો, સ્કૂલ જ્યાંથી બાળક રોજ આવવા જવાનું છે, ત્યાંથી રોજ ભણવા જાય છે, ત્યાંથી નીકળે છે, એ સ્કૂલોમાં મજારો બનાવી નાખી, મઝાર મઝાર બનાવી નાખી. બોલો, સ્કૂલમાં, સ્કૂલના ગેટની આગળ અને રોડ પાછો દબાવીને. આ દેશમાં થાય છે હું કંઈ સમજાતું નથી આ દેશમાં. અને પેલો ગૃહમંત્રી તો ડાયરેક્ટ ફરિયાદી બને છે. તો બન ભાઈ, લે બન, તને આ વીડિયો બતાવીએ, બન તું ફરિયાદી. આવું કેવી રીતે બધું બની જાય છે? બન તું ફરિયાદી. ચાલો હું તમને વીડિયો બતાવું દોસ્તો.
आपण
ये सरकारी स्कूल है, आप नाम देख सकते हैं, gujarat के बारडोली का एक गांव है बगुमरा। लिखा है देखिए, प्राथमिक शाला बगुमरा। आपको इस तरह से नाम देखने को मिल रहा होगा। ये सरकारी स्कूल है। और मैं थोड़ा सा और जूम करती हूँ जिससे कि आपको नाम दिखाई दे। प्राथमिक शाला बगुमरा। अब ये सरकारी स्कूल है, आप ये देख लो, यहाँ से स्टाफ रेडी है। और ये सरकारी स्कूल का जो मेन गेट है उसके यहाँ लिखा है बगुमरा का ये गेट है स्कूल का।
બંને
और अब इस स्कूल से अटैच आप देखो यहाँ पे ये दीवार की दीवार के साथ यहाँ पे कोई पीर बाबा की मजार बन गई और ये मजार धीरे धीरे बढ़ती जा रही है।
બ્રિજ.
और आप देखो कि इधर आसपास सिर्फ एक ही मुस्लिम परिवार है, यहाँ पे मुसलमान इस एरिया में है भी नहीं। तो जब है भी नहीं तो ये कहाँ से आया? यहाँ के स्थानिकों को पूछा तो बोला पुराना है। अरे पुराना है पर कोई ऐसे कैसे कर सकता है? और पुराना है तो हटाने की रिस्पॉन्सिबिलिटी किसकी है? यहाँ के जो स्थानिक नेता है वो क्या कर रहा है? क्या ये एक व्यक्ति का वोट इस पूरे गांव के निन्यानवे प्रतिशत हिंदुओं के वोट से बढ़कर है कि ये अवैध अतिक्रमण है? ये लिटरली आप देखो कितना बड़ा अवैध अतिक्रमण इसने करा। और ये यहाँ पे देखो, ये लिखा है पीर मलिक पीर मीरा शाह बाबा। अब ये किस तरह का अवैध अतिक्रमण बनाया हुआ है और कैसे ये बढ़ गया?
વીજળી પણ લાગે છે કે ચોરીની વાતો.
आपको और थोड़ा सा अच्छे से दिखाऊं इसको। अब मेरा तो प्रश्न ये है कि ये ऐसे अवैध अतिक्रमण कब टूटेंगे और इस पर कौन एक्शन लेगा? नेता, मंत्री, तंत्री, संतरी, यहाँ का एडमिनिस्ट्रेशन कर क्या रहा है? पूछता है gujarat.
ચાલો દોસ્તો, હું તો પૂછીશ હવે, ચાલો હું બી પૂછું છું કે આ બધું શું છે ભાઈ, શું છે? ગૃહમંત્રીને કહીએ ભાઈ તારે હવે ફરિયાદી જાતે બનવાનું છે કે નથી બનવાનું? હે, બિઝનેસમેનોને તો તું જેલ ભેગા કરવા માટે તું જાતે ફરિયાદી બનાવડાવીને બધાને પૂરે છે, શિક્ષકોને પૂરી દે છે. તો હવે બનો ભાઈ જાતે, હવે ફરિયાદી બનો. આ બધું આવે છે સોશિયલ મીડિયા પર બહુ, તો બિચારા જે હિન્દુઓ છે એને દબાવવાની તું બહુ કોશિશ કરે છો ભાઈ. તો હવે આ કરો, લો કરો હવે. આ બધી કેટલી આવી મજારો તો કેટલી સુરતમાં કેટલી બધા બતાવી દઈએ તમને, આખા ગુજરાતમાં ઠેર ઠેર. એક તો એક ફોટો તો ફરતો હતો ઓવરબ્રિજની ઉપર બનાવી નાખેલી, એક ફોટો તો એવો ફરતો હતો, બોલો, ઓવરબ્રિજની ઉપર. આ દુનિયામાં છે ને જે અહીંયા જે થઈ રહ્યું છે ને એ બહુ ભયંકર વસ્તુઓ છે. તમે એક દેશ રહ્યો છે હિન્દુઓ માટેનો, એને પણ ગજવાએ હિન્દ કરીને એ લોકોનું ષડયંત્ર આખો દેશ તબાહ કરી નાખશે. કારણ કે એવા એવા માણસો મળ્યા છે ને જે હિન્દુઓને જ દબાવવા, ફિટ કરી નાખવા માટે આમ તરત બાજારું મીડિયાનો ઈશારો થાય ને તરત આમ કામ કરવા માંડે છે. બાજારું મીડિયા બોલે એ જજ છે એમ સમજીને કામ કરવા માંડે, ખુદ ફરિયાદી બની જાય. જજ કાંઈ ઓર્ડર કર્યો હોય કે આ શું ચાલી રહ્યું છે ગુજરાતમાં, તો તરત આ લોકો બની જાય છે ફરિયાદી. અને પેલો માણસ કહે છે કે કોઈ પણ વ્યક્તિ હોય એના પૈસા હું આપી દઉં તો પણ એ નથી સાંભળવું. અને જો આવું બધું જે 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 ખરેખર જે કરવા જેવું છે એ એમાં એ લોકોને બસ કરવું જ નથી કંઈ કામ. એક કામ કર્યું છે એ પણ બતાવું. એ કામ સોશિયલ મીડિયામાં છ કેટલાય વર્ષોથી ચાલતું હતું એનું અભિયાન કે આ જે નગર નિગમને આ જે એસટી બસો છે ને તે એસટી બસો જેમ મુસલમાનોની ને એની હોટલો પર ઊભી રહેતી હતી, તો એ ગઈકાલે હવે ફોટો ફરવા માંડ્યો કે આટલી બધી હોટલો નગર નિગમમાંથી એ પરિવહન જેમાંથી એમાંથી બાદ કરી નાખી છે, એમાંથી કાઢી દીધી છે. ગુજરાત સરકારે આ લખી પરવાનો રદ કર્યો છે. આ પરવાનો રદ કર્યો, એમાં સત્યાવીસ જેટલી હોટલો છે એનો પરવાનો રદ કર્યો. અને કહેવાય છે કે આ જે ચેલિયા ગ્રુપ કોઈ છે એની હોટલો હતી અને આ લોકો દિવસ આમ શાકાહારી લખેલું હોય પણ એ લોકો ખુદ માંસાહારી હોય એટલે એ એ જ વાસણોમાં માંસાહારી ભોજન એમના માટે બનાવતા હશે કે જે બી હોય.
પણ બહાર શાકાહારી અને શુદ્ધ શાકાહારી ને આવું બધું લખેલું હોય અને એ લોકો પછી એમાં એમના માટે પણ માંસાહાર બનાવતા હોય, તો આ કોઈ રીતના શાકાહારી કહી જ ના શકાય. પણ બાજારું મીડિયાનું નેક્સસ એવું છે ને, એ લોકોનું ઈલું ઈલું હોય આ વિધર્મીઓ હાથે, એટલે એ લોકો આવા અવાજ ઉઠાવતા જ નથી. હિન્દુઓના કોઈ મુદ્દા ઉઠાવતું જ નથી બાજારું મીડિયા. આ સોશિયલ મીડિયાની આ થોડીક જીત થઈ છે કે આ નિગમ, અને કેટલા વર્ષોથી આ ચાલતું હતું કે આ બધું આ વિધર્મીઓ ભગવાનના નામે ને એવી હોટલો બનાવે છે અને આ બધી છે વિધર્મીઓની, વર્ષોથી ચાલતું હતું. એ હવે માંડ પરવાનો રદ થયો. તો હવે તો હવે એ જોવાનું કે આ પ્રાઇવેટવાળા ત્યાં ઊભા નથી રહેતા ને, એ બી તો જોવું પડશે સોશિયલ મીડિયાએ કે પ્રાઇવેટ જે બસોવાળા છે એ ઊભા રહેતા હોય તો બસોવાળાનો બી બાયકોટ કરો. એ લોકો જો પ્રાઇવેટવાળા કોઈ પણ આવી જે વિધર્મીઓની હોટલો પર રહેતા હોય તો ઊભા રહે તો એ બી તો જોવું પડશે ને. હવે સોશિયલ મીડિયા આ તો સરકારી હતું, તો હવે સરકારી બસોનો ખાલી આટલો પરવાના આટલા જ સત્યાવીસ જ રદ થઈ, એમાં હજુ બી કેટલી હશે એ હજુ તો કોને ખબર કેટલી છે, ત્યાં ઊભી જ રહેશે હજુ બી. પણ જે આ કોન્ટ્રાક્ટ લીધો હોય એ લોકો, એટલે ફરજિયાત એસટી બસોને ત્યાં જ ઊભું રહેવું પડે, તો એ પરવાના થોડાક રદ થયા છે. એટલે આ અને આ બાજારું મીડિયા તો આવા મુદ્દા ઉઠાવતી જ નથી. આ સોશિયલ મીડિયા કેટલા વર્ષોથી આ જનજાગૃતિ કરતું હતું, તો લોકો તો જાગ્યા હતા, ત્યાં ઊભી રહે તો એ ખાય નહીં ને એવું બધું કરે. પણ હવે માંડ માંડ હવે ચાલતી નહીં હોય આ સોશિયલ મીડિયાની જાગૃતિથી, એટલે હવે પરવાનો રદ કરીને ક્રેડિટ લેતું હોય. પણ જે હોય હવે થોડુંક જાગ્યું એમ સમજી લઈએ, આપણે ક્રેડિટ આપી દઈએ કે ભાઈ તમે એક કામ સારું કર્યું, ચાલો. પણ આ મઝારો ને આ બધી જે ખોટી બની છે એની ઉપર ક્યારે તમારે કાર્યવાહી કરવાની છે એ કહો. હવે ખુદ ફરિયાદી બનો કે કેવી કેવી રીતે હિન્દુઓને બરબાદ કરે છે. સરકારી સિસ્ટમનો ઉપયોગ કરીને એક હિન્દુ યુવાનોને બસ જેલ ભેગા કરી નાખવાના, અને કોઈ વ્યક્તિ સામેથી નથી આવતું તો તારે દોઢ ડાયું શું કામ થવાની જરૂર હોય? પણ અને આ તો કેટલા વર્ષોથી કહીએ છીએ, અને પાછું કેટલા કેટલું બિચારી નવરાત્રિમાં નોનવેજ પીરસી દે ને આવી બધું તો ફરિયાદો કેટલી આવતી જ રહેતી હોય છે, પણ સરકાર કાંઈ જાગતી જ નથી. અને પાછા ગૃહમંત્રી શ્રી તો આપણા ખુદ જૈન સમાજમાંથી આવે છે, એટલે શાકાહારને તો ખુદ પ્રોત્સાહન આપવું જોઈએ તમારે, અને એવા ઝોન બનાવવા જોઈએ. મારું તો એટલે સુધી કહેવું છે કે આ ધારો કે એરિયા છે તો ત્યાં ત્યાંની પબ્લિક નક્કી કરે કે અમારે ત્યાં આ શાકાહારી ઝોન, આ શાકાહારી ઝોનની હું જ્યારે વાત કરું છું ને, કોઈ ભેદભાવની વાત નથી. આ પર્યાવરણ જો બચાવવું હોય ને તો શાકાહાર જ બચાવી શકે એમ છે પર્યાવરણને. આ હું નથી, વૈજ્ઞાનિકો ખુદ કહે છે.
જંગલો કપાય છે માંસાહારના લીધે. હર દર વર્ષે એક લાખ હેક્ટર જેટલા જંગલો કપાય છે માંસાહારના કારણે. અમુક તો એવા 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 તર્ક આપે, તમે વિચાર કરો, પેલા જે માંસાહારી હોય ને એ એમ કહે કે અમે ના ખાઈએ ને તો તમારા માટે કે શાકાહાર મળે જ નહીં. અરે ડફોળ, તું જે માંસાહારી જે પ્રાણીઓને તું ખાય છે ને એને ખવડાવવા માટે કેટલી ખેતી કરવી પડે ત્યારે, એ બધા શાકાહારી જાનવરો છે, એને ખવડાવવા માટે કેટલી ખેતી કરવી પડે ત્યારે એનું માંડ એક કિલો માંસ જે બનતું હોય એ સો કિલો વેજીટેરિયન આહાર ખાય ત્યારે માંડ એક કિલો એનું બનતું હોય. અને પાછા એવા એવા તર્ક આપે, એવી એવી ગોળીઓ પાય ને આ માંસાહારી જે હોય ને એ લોકો, કે અમે ના ખાઈએ તો તમને મળે નહીં. અરે ડફોળ, તું બંધ કરી દે તો કેટલી એ હેક્ટરોના હેક્ટરો પર પછી જે માણસોને ખાવા માટે ખેતી થશે અને એ માણસો પછી ખાશે. તું ખાલી બંધ કરી નાખ, તું અમારી ચિંતા ના કરે, અમને મળશે નહીં મળે અમે જોઈ લઈશું. અને ખેડૂતને જો બરબાદ કરતો હોય ને તો આ માંસાહાર છે. ખેડૂતોના ખેડૂતોને બરબાદ કરી નાખ્યા. તો બહુ જરૂરી છે કે શાકાહારી ઝોન આપણે આપણે જે પણ એરિયામાં રહેતા હોય તો આપણે આપણા કોર્પોરેટર ને કહીએ કે ભાઈ તું અમારા આખા એરિયાને તું શાકાહાર બનાવ, ત્યાં સુધી આપણે જવાનું છે દોસ્તો. આ અભિયાનને આ બાજારું મીડિયાથી પણ આગળ આ અભિયાનને આખા શાકાહારી ઝોન સુધી લઈ જવાનું છે, કારણ કે શાકાહાર હશે તો જ દુનિયા બચશે. એટલે આપણે એ શાકાહાર ઝોન બનાવવાના, ત્યાં કોઈ માંસાહારી કોઈ વસ્તુ ઝોમેટોની એન્ટ્રી બી ના થઈ શકે, જેને ખાવું હોય એ ઝોનની બહાર જાય. આ બધું કરવું જ પડશે, દુનિયાને બચાવવાની છે ને. પર્યાવરણની તો બધાને બહુ ચિંતા છે ને, તો લો કરીએ આપણે પર્યાવરણની ચિંતા. આ વૃક્ષો વાવો ને એનાથી કાંઈ જ ફરક નથી પડવાનો. તમે છાપા બંધ કરો, કેટલા વૃક્ષોની હત્યા બંધ થઈ જશે છાપા બંધ કરશો તો. અને શાકાહાર બની જાઓ શાકાહારી તો કેટલા હેક્ટર, એક લાખ હેક્ટર જંગલો કપાતા બંધ થઈ જશે, તમે શાકાહારી થઈ જશો ને ખાલી એટલે. પણ આ બધું નથી કરવું. પર્યાવરણ પર્યાવરણની જે અમુક છાતી કૂટે છે ને, હાવ ડાયવર્ટ કરે. તમે એમાં અંદર ઉતરીને જુઓ ને કે શું કારણ છે તો તમને સમજાય. આ તો પર્યાવરણ બચાવો, પેલી મેઘા પાટકર હતી, આવી હતી પર્યાવરણ બચાવો પર્યાવરણ બચાવના નામે છાતી કૂટી કૂટીને એની હાથે આખું બાજારું મીડિયા હતું અને નર્મદા બચાવો અને પર્યાવરણ બચાવો એવું ભસતી હતી એ રહીએ, અને એની છાતી ઉપર પગ મૂકીને બનાવ્યું છે નર્મદા. અને આજે જુઓ કેટલી હરિત ક્રાંતિ સૌરાષ્ટ્રમાં થઈ, કચ્છમાં પાણી પહોંચ્યું, ઘરે ઘરે નર્મદાના પાણી પહોંચાડ્યા ઘરે ઘરે.
કેટલા લોકોનું જીવન બચ્યું છે, પર્યાવરણની કેટલી બચ્યું છે. તમે આમ રીતસર તમે ગૂગલ મેપમાં જુઓ ને તો જ્યાંથી નર્મદા જાય છે ને ત્યાં બધે જ તમે જોશો ને તો હરિયાળી હરિયાળી દેખાશે. ગૂગલ મેપમાં તમે જોશો ને તો એકદમ ગ્રીનરી દેખાશે, અને જ્યાં પાણી નથી પહોંચતું ત્યાં એકદમ સાવ આખું સફાચટ આવ. તો આ નર્મદાનો આ પ્રભાવ છે. પણ એ રહી બાજારું મીડિયાની હાથે મેઘા પાટકર ભસતી હતી, બહુ ભસી, બહુ ભસી, ઉસકી તો એસી કી તૈસી કરીને ત્યારે આ ગુજરાત બચ્યું એમ કહીએ તો ચાલે. પર્યાવરણ તો બચ્યું બચ્યું, ગુજરાત આખું ઊંચું આવી ગયું નર્મદાના કારણે. ખાલી એક ડિસિઝન હરખું લીધું, બાજારું મીડિયાના દબાવમાં ના આવ્યા ને ત્યારે. ને આજના તો મંત્રીઓ, ગૃહમંત્રીઓ બાજારું મીડિયા છાતી કૂટે ને તરત જ એના પ્રભાવમાં આવી જાય છે. અને સોશિયલ મીડિયા વર્ષોથી કેટલું કહેતું હતું, વર્ષોથી કહેતું હતું, આજકાલનું નહીં, વર્ષોથી, પણ એનું ક્યારેય આ લોકો ધ્યાન જ નથી લેતા. પણ હવે એ લેવાનું છે. બાજારું મીડિયાની સામે બી લડશું અને આવા બધા મુદ્દાઓ પણ આપણે ઉઠાવશું. ચાલો ત્યારે બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી દોસ્તો રામ રામ.